નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ, પહેલો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે 600 ગુણીની નવી આવક જોવા મળી છે જીરાની. તો જીરાની હરાજી ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે જીરામાં કેવા બજાર ભાવ રહે છે. ચાલો ક્વોલિટી પ્રમાણે લઈને જાણી લઈએ. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને આપણે આ જીરાની ન્યૂ નવી ચેનલ છે મિત્રો, આમાં તમને ઓનલી ઓન જીરાની જ વિડીયો જોવા મળશે અને સ્પેશિયલ જીરાની ચેનલ બનાવેલી છે. અને મિત્રો, મેં તમને એક રિક્વેસ્ટ કરી હતી મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કાલના વિડીયોમાં મિત્રો 250 જણાએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે મિત્રો, તેને હું ધન્યવાદ કહું છું મિત્રો દિલથી. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ આજના જીરાના બજાર ભાવ.
લાખ 51 61.
4261, 4261 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 4261 રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે મિત્રો, 4261માં વેચાણો છે આ.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 41 90, 41 81માં ખરીદી બે નંબર.
4181 રૂપિયાનો ભાવ થયો છે.
મામા હોય તો 91 લખ એના મામા ઈ આપણા મામા.
4181 રૂપિયાનો ભાવ થયો છે.
4101 હાલ લખ, 42 31 કર.
4241 રૂપિયાનો ભાવ થયો છે. 4241 રૂપિયામાં જીરું વેચાણું છે. જીરું સારું છે મિત્રો. 4241 રૂપિયાનો આનો ભાવ થયો છે આ જીરાનો. 4191, 4191 રૂપિયાનો ભાવ થયો. 4191 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આ માલનો. આ માલ એ સારો છે.
હાલો, આ ત્રણ બધા.
4261, 4261 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 4261 રૂપિયામાં વેચાણો છે.
71, 71, 42, 71.
4271 રૂપિયાનો ભાવ થયો. 4271 રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, આજની બજારની વાત કરીએ તો બજાર તો મિત્રો ગુરુવાર જેવું જ, કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ ઉતાર ચઢાવ નથી જોવા મળતી. એક વાત કહું તમને, દસક રૂપિયા જેવું બજાર ઉપલા માલમાં મને એવું લાગે દસક રૂપિયા જેવું બજાર કદાચ ખેંચાતું હાલે એવું લાગે છે. અમુક માલમાં દસક રૂપિયા સારું બજાર દેખાઈ રહ્યું છે, બાકી તો બજાર સેમ જ જોવા મળી રહ્યું છે મિત્રો.